ભ્રિસ્તાન પોલીસ સ્ટેશનમાં માં નોંધાયેલ મોબાઈલ ચોરીના ના ગુનાનો ગુના નો ભેદ ઉકેલી કાઢતી ભ્રિસ્તાન પોલીસ પોલીસ કમિશનર શ્રી સુરેશ શહેર અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર બી નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન છ તથા મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન સુરત શહેરના હોય ભિસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા મોબાઈલ ચોરીના ગુનાઓ રોકાવા સારું સૂચના આપેલ હોય જે અનુસાર પોલીસ ઇન્સ્પેક્ટર વી એમ દેસાઈ નાવ નામ માર્ગદર્શન હેઠળ ભિસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચપી ગોહિલ નાઓ સર્વેલ સ્ટાફના ના પોલીસ માણસો સાથે બિસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન સાથે ના કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ ગંભીર ગંભીરસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ દિલુભાઈ ભીમાભાઈ નાઓ ની તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત આધારે બાતમી હકીકત વાળી જગ્યા પરથી આરોપી નામે સાહે ગુલામ અબ્બાસ શેખ રહેઠાણ બિલ્ડિંગ નંબર સી રૂમ નંબર એક હજાર ત્રણસો આઠસો મનશક્તિ આવાસ બુરાની પાર્ક પાસે બેસ્તાન સુરત નાવ પાસેથી વિસ્તાન પોલીસ સ્ટેશન ગુના નંબર બે હજાર ચોવીસ ઇપિકો કલમ ત્રણસો ઓગણસી મુજબના ગુનામાં ચોરીમાં ગયેલ રેડમી કંપનીનો નોટ નોટ પ્રો પ્લસ મોબાઈલ ફોન સાથે પાડી સદર આરોપી પાસેથી ચોરીમાં ગયેલ મોબાઈલ ફોન રિકવર કરી અને ડિટેક્ટ મોબાઈલ ચોરીનો ગુનો ડિટેક્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરે છે તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની ની સાથે